સુરતમાં સાકાર થયેલી વિશ્વની સૌથી મોટી બિઝનેસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદઘાટન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વના સૌથી મોટા હીરાના ટ્રેડિંગ હબ એવા ડાયમંડ બુર્સ અને સુરત એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણ માટે સુરત આવી પહોંચ્યા છે. એરપોર્ટ પર નવા ટર્મિનલનું ઉદઘાટન કરી મોદીએ એરપોર્ટનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં અધિકારીઓએ સુવિધાઓથી મોદીને અવગત કરાવ્યા હતા. બાદમાં 8 કિમીનો રોડ શો શરૂ થયો છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. મોદીને કોન્વે ડાયમંડ બુર્સ પહોંચ્યા હતા અને અહીં મોદીએ ડાયમંડ બુર્સનું લોકાર્પણ કર્યું હતું તેમજ ડાયમંડ બુર્સને નિહાળ્યું હતું. સાથે સાથે નવી એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગનું પણ લોકાર્પણ કર્યું હતું.
સુરત પાસે ઇતિહાસનો અનુભવ, વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દૂરંદેશી, એનું નામ સુરત. અને અમારું સુરત એવું કે કામમાં લોચો મારે નહીં અને ખાવામાં લોચો છોડે નહીં. આમ બધી વાતે સુરતીને ગમે તેટલી ઉતાવળ હોય, પણ ખાણીપીણીની દુકાને અડધો કલાક લાઈનમાં ઉભા રહેવાની ધીરજ એનામાં હોય.